વડોદરાના સનાતની યુવા સેના દ્વારા દર સોમવારે બટુક ભોજનનું આયોજન કરવામાં આવે છે ગાજરાવાડી અમરનાથ મહાદેવ મંદિરે ગઈકાલે સનાતની યુવા સેના દ્વારા બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું આ સાતમા સોમવારે સનાતની યુવા સેના દ્વારા બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું સનાતની યુવા સેના દ્વારા બટુકો પાસે પહેલા રામધૂન હનુમાન ચાલીસા કરવામાં આવે છે બટુક ભોજન રાખવાનો હેતુ બાળકો ધર્મ પ્રત્યે જાગૃત થાય એવો છે તમામ દર્શક મિત્રોને જય આ સનાતન યુવા સેના દ્વારા આયો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે ગાજરાવાડી વિસ્તારમાં આવેલ અમરનાથ મહાદેવ મંદિર ઉપર દર સોમવારે નાના બાળકોને જમાડવામાં આવે છે સાથે સાથે એમને શ્રીરામની ધૂન છે હનુમાન ચાલીસાના પાઠ જેવો કરવામાં આવે છે ને હિન્દુ સનાતન સંસ્કૃતિ તરફ એમનું ધ્યાન દોરવામાં આવે છે નાના બાળકોનું અને આજે આ કાર્યક્રમમાં અમારી આખી સનાતન યુવા સેનાની ટીમની બપોરની સવારની મહેનત છે દર સોમવારે અમે આ કાર્યક્રમ કરીએ છીએ આ છેલ્લા આજે સાતમો સોમવાર છે અને છ સોમવાર અમારા સંપૂર્ણ વ્યવસ્થિત રીતે થઈ ગયા છે કેવી એટલે વિચાર તો ઘણા વર્ષોથી હતા પરંતુ જેમ જેમ વ્યવસ્થાને બધું થયું તે પ્રમાણે અમે એક હિંમત કરીને શરૂઆત કરી દીધી છે અને જેવી ભક્ ભોલેને ભક્તિ અને શક્તિ રહેશે એ પ્રમાણે વધારતા જઈશું જેમ જેમ છોકરાઓ વધશે એમ એમ અલગ અલગ એમની માટે સુવિધા પણ અમે કરીશું આગળ જતા કેટલા બાળકો અત્યાર સુધી વધુ બાળકો આવી રહ્યા છે આજે સાતમો સોમવાર છે આજે છોકરાઓ વધારે આવવાની સર્વને જય શ્રીરામ આજે અમરનાથ મહાદેવ મંદિર ગાજરાવાડી ખાતે બટુક ભોજન દર સોમવારે રાખવામાં આવે છે આજે અમારો સાતમો સોમવાર છે નાના બાળકોને પહેલાં તો અમે રામધૂન બોલાવીએ છીએ પછી હનુમાન ચાલીસાનો પાઠ કરાવીએ છીએ અને હિન્દુ સંસ્કૃતિ તરફ આપણા બાળકોને દોરવાનો એક પ્રયત્ન કરી રહ્યા છે કે આપણા બાળકો ખેલકૂદની સાથે આપણા ધર્મ પ્રત્યે જાગૃત થાય આપણા દેવી દેવતાઓ પ્રત્યે એ લોકોને જાણકારી મળે તે હેતુથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ આત્રે બસોથી અઢીસો બાળકો થવા લાગ્યા છે અને અમારી ઈચ્છા આવી છે કે આ મંદિર એક દિવસ ભરાઈ જશે અને અમે આ કાર્યક્રમ લગાતાર ચાલી ચાલુ રાખીશું અને અમારા બાળકોને હિન્દુ ધર્મ પ્રત્યે જાગૃત કરીશું